ફાર્માસ્યુટિકલ કંપનીના અધિકારી તરીકેની ખોટી ઓળખ ઉભી કરી આયુર્વેદિક લિક્વિડનો ઓર્ડર આપવાના બહાને રૂપિયા એક કરોડ ચોવીસ લાખ નેવ્યાસી હજાર બસો રૂપિયાના નાણાકીય છેતરપિંડી કરતા નાઇજેરિયન ઇસમને મુંબઈથી ઝડપી પાડ્યો હતો વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા પત્રકાર પરિષદ પણ યોજાઈ હતી વડોદરા શહેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ચૌદ ઓપ્લિક પચીસની એફઆઈઆર દાખલ કરવામાં આવી છે જે અનુસાર ભોગ બનનાર પોતે સિવિલ એન્જિનિયર હોય અને તે એક કંપનીમાં નોકરી કરતા હોય તેમને એક ઈમેલ કરવામાં આવે છે કે એક લિક્વિડ છે જેનું નામ છે લુકેનેશિયા વીજ લુકેનેશિયા વીજ સેમ્પલ જે લિક્વિડ છે તેનું દવા બનાવવાની કંપનીમાં ખૂબ જ મહત્તમ ઉપયોગ થાય છે તો તે બાબતે અમે તમને ડીલરશીપ આપવા માંગીએ છીએ અને અમારી પાસે ક્લાયન્ટ પણ છે તે બાબતેની એક ઇમેલ કરવામાં આવે છે જે ભોગ બનનારના સ્પેમ ફોલ્ડરમાં જાય છે ભોગ જે છે સ્પેમ ફોલ્ડરને એક્સેસ કરીને એમાંથી ઇમેલ વાંચે છે અને આ જાહેરાત આ જે પણ ઇમેલ છે તેને લોભમાં આવી જાય છે અને તેમાં એવું પણ કહેવામાં આવે છે કે આમાં જે પણ ફાયદો થશે તે આપણે ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ વેચી લઈશું તો તે બાબતે જે ભોગ છે એ વીસ લીટર આ જે લિક્વિડ છે એક જગ્યાએથી મંગાવે છે અને જેના નાણાં ચૂકવી દે છે પછી એમને સેમ્પલ મળતું નથી અને તેમને ફરીથી એવું કહેવામાં આવે છે કે જો તમે પચાસ લીટર આ સેમ્પલ પરચેસ કરશો તો અમે તમને એકસો ત્રીસ લીટર સેમ્પલના પૈસા એડવાન્સમાં ચૂકવી દઈશું તો તે બાબતે જે ભોગ છે એ વાતમાં આવી જાય છે અને તેમને એક કરોડ ને ચોવીસ લાખ રૂપિયા સામેવાળાના ખાતામાં જમા કરાવે છે અને ત્યારબાદ પણ એમને નાણાં પરત ન થતાં તેમને લિક્વિડ જે સેમ્પલ છે એ ન મળતા તેઓ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે અને તે બાબતે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે આ બાબતે તપાસ કરતા માન્ય સીપી સાહેબ એડિશનલ સીપી સાહેબ અને ડીસીપી સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા મની ટ્રેન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના દ્વારા એવું જાણવા મળેલ છે કે જે ફોન કરેલ છે તે મુંબઈ ખાતેથી ઓપરેટ થાય છે જે બાબતે ત્યાં ટીમ દ્વારા સતત બે દિવસ રોકાઈ આરોપી પાછળ આરોપી પોતાનું લોકેશન સતત બદલતો હોય તેની પાછળ બસો કિલોમીટરથી પણ વધુની એનો પીછો કરી અને આરોપીને ઝડપી પાડે છે આરોપી પોતે નાઇજીરિયાનો વતની છે તેનું નામ ગેબ્રિયલ ઓયંકા છે અને તે અગાઉ મુંબઈ ખાતે પાસપોર્ટ એક્ટ અને ફોરેનર્સ એક્ટની વિવિધ કલમો હેઠળ અગાઉ ધરપકડ થયેલ છે તેના વિરુદ્ધ જે તે વખતે મુંબઈ ખાતે પાસપોર્ટ એક્ટ અને ફોરેનર્સ એક્ટ હેઠળ એની ધરપકડ કરવામાં આવેલ છે અને અત્યારે તેની વધુ વિગતો ની તપાસ ચાલુ છે ઓવરસ્ટે બાબતે જે તે વખતે એની ધરપકડ થયેલી મુંબઈ પોલીસ દ્વારા તે બાબતે તેના તેના ફોનની અને તેના જે પણ નજીકના માણસો છે તેની તપાસ જારી છે આ ગુનામાં આરોપીનો રોલ મુખ્યત્વે એ પ્રકાર છે કે જ્યારે ફર્સ્ટ ટાઈમ આરોપી દ્વારા ભોગ બનનારને વાત કરવામાં આવેલ તે આરોપીના મોબાઈલ દ્વારા કરવામાં આવેલ છે એટલે આરોપીના જે નજીકના માણસો છે એ પણ આમાં સંકળાયેલ હોવાની પૂરેપૂરી શક્યતા છે અને તે બાબતે વધુ તપાસ જારી છે વધુમાં આરોપીના મોબાઈલમાંથી ડ્રગ્સ રિલેટેડ કંઈ કન્ટેન્ટ મળે અથવા તો આ બીજી કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિઓમાં સપડાયેલ છે કે નહીં તે બાબતોની તપાસ સારી છે આમાં સ્પેસિફિક એક માણસને ટાર્ગેટ કરવામાં આવેલ છે જે પોતે સિવિલ એન્જિનિયર છે અને તેમને એક એઝ અ ડીલર અને એઝ અ સપ્લાયર એ બંને તરીકે એમને જાસામાં લઈને એમની પાસેથી છેતરબંડી કરવામાં આવેલ છે આ જે જે કેમિકલનો ઉલ્લેખ છે ફક્ત મેલમાં કરવામાં આવેલો છે અને એ એઝ એઝ ડમી તરીકે એનો ઉપયોગ મેન્શન કરવામાં છે આરોપી ફર્સ્ટ ઓફ ઓલ વિઝા પર મતલબ લીગલ વિઝા પર આવેલો અને પછી તેને ઓવરસ્ટે કરેલો જે બાબતે મુંબઈ પોલીસ ખાતે ઓલરેડી એક કેસ દાખલ થયેલો છે આરોપી વિરુદ્ધ વધુ કેટલા ગુના દાખલ થયેલા છે તે બાબતેની વધુ તપાસ જારી છે અને આ ગુનામાં વિવિધ દસેક એકાઉન્ટ્સ મળેલા છે જેમાં પાંચ કરોડથી પણ વધુનું શંકાસ્પદ ટ્રાન્ઝેક્શન છે તે બાબતેની વધુ તપાસ જારી છે